વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પચાસમાં યુવા સ્વર્ણિમ મહોત્સવનો પ્રારંભ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત દ્વારા બેથી છ જાન્યુઆરી દરમિયાન પચાસમો યુવા સ્વર્ણિમ મહોત્સવ યોજાનાર છે. આ મહોત્સવ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ એન ચાવડાના અધ્યક્ષસ્થાને યોજાનાર છે, જ્યારે યુનિવર્સિટીના કુલ સચિવ રમેશદાનભાઈ ગઢવી અને યુવા મહોત્સવના કોઓર્ડિનેટર ડોક્ટર પ્રકાશચંદ્ર પટેલ નિમંત્રક છે. આ મહોત્સવ કુલ પાંચ દિવસ ચાલવાનો છે, જેનો આરંભ બે જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગ્યેથી થવાનો છે. આરંભમાં સવારે આઠ કલાકે કળશ યાત્રા સમગ્ર યુનિવર્સિટી પરિસરમાં નીકળશે. કળશ યાત્રા બાદ બાર વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી જુદી જુદી સ્પર્ધાઓ ચાલશે, જેમાં સ્કીટ, લોકગીત, મિમિક્રી, શાસ્ત્રીય વાદ્ય સંગીત, નવલિકા લેખન અને કાર્ટૂન મેકિંગ ઓન કરંટ ઇસ્યુનો સમાવેશ થાય છે. તારીખ ત્રણના રોજ સવારે દસ વાગ્યેથી શરૂ કરીને સાંજે છ વાગ્યા સુધી ફોક ઓર્કેસ્ટ્રા, સમૂહ ગીત, કાવ્ય પઠન, એક પાત્રીય અભિનય, પાદમૂર્તિ, ચિત્રકલા, એકાંકી નાટક અને ગરબા જેવી જુદી જુદી સ્પર્ધાઓ યોજાશે. તારીખ ચોથીએ સવારે દસ વાગ્યાથી શરૂ કરીને છ વાગ્યા સુધી એકાંકી નાટક, હળવું કંઠ્ય સંગીત, ડિબેટ, પોસ્ટર મેકિંગ, સમૂહ નૃત્ય, શાસ્ત્રીય કંઠ્ય સંગીત, ક્લે મોડલિંગ જેવી સ્પર્ધાઓ યોજાશે. તારીખ પાંચમીના રોજ દસ વાગ્યાથી શરૂ કરીને સાંજે છ વાગ્યા સુધી એકાંકી નાટક, વક્તૃત્વ, શાસ્ત્રીય નૃત્ય, રંગોળી અને સમૂહ નૃત્ય સ્પર્ધાનું આયોજન થશે. તારીખ છઠ્ઠીના રોજ સવારે દસ કલાકે યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે વિજયશ્રી સમારંભ વિજય પદ્મ અને વિજેતા સ્પર્ધકોને પારિતોષિક વિતરણ કરી પચાસમો યુવા સ્વર્ણિમ મહોત્સવ પૂર્ણ જાહેર કરાશે. યુવા મહોત્સવમાં આ પ્રવૃત્તિઓની સાથે સાથે મિલેટ મેળો, સ્વદેશી મેળો, પુસ્તક મેળો અને સ્ટાર્ટઅપ સ્ટોલનું આયોજન પણ કરવામાં આવશે.